ઘણા કસ્ટમરો શોરૂમ પર આવે ને તો એક જ રિક્વાયરમેન્ટ હોય કે ઘણું કલેક્શન કેમ તમે બતાવતા નથી. આજનું કલેક્શન તમને બનારસી સાડીમાં જે બતાવીએ છીએ ને એ કલેક્શન કાલે કસ્ટમર આવે ને 3થી 4 કસ્ટમરે એવું કીધું કે આ કલેક્શન તમે એકદમ લો રેન્જમાં હોય તો વિડીયોમાં કેમ નથી બતાવતા. પણ કલેક્શન છે ને એકદમ લિમિટેડ સ્ટોકમાં આવતું હોય છે. આ ફક્ત ને ફક્ત 1200 રૂપિયા રેન્જની અંદર આ સાડી જે આવે છે, જોરદાર લુકની સાડી અને એકદમ સોફ્ટ ફેબ્રિક. સાડીનો લુક જુઓ, તમને એક પીસ ઓપન કરીને બતાવીશ, એના કલરના મેચિંગ જોજો ખાસ. અને રેગ્યુલર કલર ચાર્ટ કરતાં નવા કલર ચાર્ટ અને એનું જે વિવિંગ કરેલું આવે છે ને એ રનિંગ સાડી કરતાં આખું નવું વિવિંગ આવે છે. તમને એક પીસ ઓપન કરીને બતાવું અને 6 કલરનો ચાર્ટ રહેવાનો છે. કોઈ પણ સાડી જો તમને આમાંથી મનપસંદ કલર હોય ને એ સ્ક્રીનશોટ લઈને જેમ મને વહેલા મંગાવી લેજો, કારણ કે આ લિમિટેડ સ્ટોક હોય ને સ્ટોક પૂરો થતાં વાર ન લાગે. અને તમને પહેલી નજરમાં તો આ 2000-2500નો પીસ લાગે ને આ એવી સાડી છે. આ સાડીનો લુક જુઓ, આ ફક્ત ને ફક્ત 1200 રૂપિયા રેન્જની અંદર આ સાડી. અને તમે ઘરે બેઠા પણ સિંગલ પીસ આનો ઓર્ડર કરાવી શકો છો. પણ જેને જેને ઓર્ડર કરાવવો ને જેમ મને વહેલા કરાવજો અથવા શોરૂમ પર વિઝિટ કરો છો ને તો ફટાફટ આ શોરૂમ ઉપર કલેક્શન લઈ લેજો, કારણ કે આ રિઝનેબલ રેન્જની અંદર આ સાડી આવે છે. અને આ એની બેક સાઈડ બહુ મસ્ત બેક સાઈડ છે વિવિંગ બેઝમાં અને ટોટલ કામ વિવિંગ વાળું આવવાનું છે, આ કોઈ પ્રિન્ટનો ભાગ નથી. અને આ બોર્ડર આખી જેકાર્ડ બોર્ડરમાં આખી સાડી છે. તો આ બનારસી સાડીનું આવું કલેક્શન એકદમ પ્રીમિયમ અને લો રેન્જમાં જોઈએ છે તો અમારા શોરૂમને વિઝિટ કરવાનું ભૂલાય ને. આ રીતનું બ્લાઉઝ છે. તો આવું ઘણું બધું કલેક્શન એકદમ લો રેન્જ.